જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર કુલદેવી માતાની કઈ રીતના પ્રસન્ન કરવી, આપણે કોઈ દેવીને જાગૃત કરવાનો પ્રયત્ન કરતા હોય પણ એ સફળ નથી થતો હતો, તો કયા કારણે સફળ નથી થતો? પછી આપણા ઘરમાં કોઈ દુઃખ આવ્યું હોય મિત્રો, તો ઘણીવાર ઘરની દેવીઓ જે મંદિર હોય ત્યાં કામ નથી કરતી, તો કેમ નથી કરતી? એટલે કે આપણે કોઈ પણ દેવગતિના દુઃખ માટે ઘણા બધા ભુવા એવા બદલવા પડતા હોય છે કે એક જગ્યાએ જઈએ અને કામ થાય, પછી થોડા દિવસ પછી હતું એમને એમ થઈ જાય, પછી બીજી જગ્યાએ જવું પડતું હોય છે. અને સાચી રીતે કોઈ પણ દેવીને જાગૃત કઈ રીતના કરવી, કોઈ પણ માતાની પૂજા કઈ રીતના કરવી, આ દરેક પ્રશ્નનો જવાબ મિત્રો આ વિડીયોમાં આપણે જાણવાના છીએ. મિત્રો વિડીયો થોડોક લાંબો પણ થઈ શકે છે, પણ તમે ધ્યાનથી સાંભળજો, કેમ કે મિત્રો આપણા બધાના દરેકના જીવનમાં આવા અવારનવાર પ્રશ્નો આવતા હોય છે મિત્રો, અને ત્યારે શું કરવું એ કંઈ સમજાતું નથી. અને આવી પરિસ્થિતિની અંદર મિત્રો કે ઘણીવાર આપણાથી એવી બહુ મોટી ભૂલ થઈ જતી હોય છે અને જેના કારણે આપણને ખૂબ જ એવું નુકસાનનો સામનો એટલે કે ભોગવવું પડતું હોય છે મિત્રો. તો મિત્રો આગળ વાત કરીએ તો આજનો જે પ્રમાણે સમય છે મિત્રો, જે અત્યારે કલયુગ ચાલી રહ્યો છે એની વાત કરીએ તો મિત્રો સોમાંથી એંસી ટકા લોકોને એમના ઘરમાં જે દેવી વિરાજે છે એના વિશે લોકો નહીં જાણતા હોય મિત્રો. એ એવું જ જાણતા હશે કે ભાઈ મેલડીમાં છે, કારકામાં છે, સધીમાં છે, સિકોતરમાં છે, એવું જ જાણતા હશે, પણ એમના વિશેની માહિતી નહીં જાણતા હોય કે એમના વિશેનો જાણવાનો કોઈએ પ્રયત્ન પણ નહીં કર્યો હોય મિત્રો. અને આ પરથી એમની કઈ રીતના પૂજા કરવી એ પણ મિત્રો એમને નહીં ખબર હોય. પણ કઈ રીતના મિત્રો આ સમજી શકીએ ખૂબ જ મહત્ત્વનું છે મિત્રો, કેમ કે આ વસ્તુ જરૂરી છે મિત્રો. અને શું કરે છે લોકો કે આ બધા નાની નાની બાબતો છોડી અને બીજે જવાનું, જેમ કે કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ પાવરફુલ દેવી જઈએ તો મારું કામ થઈ ગયું, તો ત્યાં લોકો દોડી દોડીને એની પૂજા કરતી હોય અને ઘરે જે હોય એમને એમ જ પડ્યું હોય મિત્રો. ખાલી નામની બહાર લોકોને દેખાવા માટે બે અગરબત્તીનો દીવો કરી દેવાનો, એટલે એની પૂજા થઈ જતી હોય છે મિત્રો.
તો આવું પણ લોકો મિત્રો કરતા હોય છે. અને કેવું મિત્રો કે ઘરની માતાજી હોય એમને કંઈ કામ આપ્યું હોય મિત્રો, અને કામ ના થાય તો પણ ત્યાંથી બીજે મંદિર જતા રહેતા હોય છે મિત્રો, અને બીજા મંદિરે માનવાનું કામ કરતા હોય છે મિત્રો. અને એના કારણે કેવું થાય મિત્રો કે દેવગતિનું જે દુઃખ હોય એ ઘરમાં અવારનવાર આવતું જતું હોય છે. અને પછી એવા અવારનવાર લોકો ભુવાઓ બોલાવતા હોય છે કે બે દિવસે ત્રણ દિવસ માટે મિત્રો સારું લાગે, પછી હતું ને એમને એમ થઈ જતું હોય છે અને કોઈ કામ નથી થતું મિત્રો. તો છેલ્લે પછી શું કરે મિત્રો આવા લોકો કે દેવી દેવતાને માનવાનું જ છોડી દે મિત્રો. એના પાછળનું કારણ ના શોધે પણ એને માનવાનું જ છોડી દે, એની અગરબત્તી છોડી દે. પછી શું કહેશે, આ કંઈ હોતું જ નથી ભાઈ દેવી દેવતાઓ, અથવા તો કેવું કહેશે કે હું માનતો જ નથી ભાઈ દેવી દેવતામાં. તો મિત્રો આજે આપણે આવા જ પ્રશ્નોની વાત કરવાના છીએ મિત્રો. એ સૌથી મહત્ત્વની તો મિત્રો આપણી કુલની કુળદેવી છે મિત્રો, અને એના વિશેની બી આપણે વાત કરવાના છીએ. તો મિત્રો કેવું છે કે દરેક જ્ઞાતિ છે એમાં અલગ અલગ કુલદેવી મિત્રો હોય છે. જે હું તમને થોડાક ઉદાહરણ આપું તો મિત્રો પ્રજાપતિ એટલે કે જે કુંભાર સમાજ છે એની અંદર બ્રહ્માણી માતા, હિંગરાજ માતા, ખોડિયાર માતા, આમ અલગ અલગ કુલદેવી હોય છે. એ રીતના પટેલ સમાજની અંદર ઉમિયા માતા છે, ખોડિયાર માતા છે, બહુચર મા છે. પછી રાજપૂત સમાજમાં એટલે કે ક્ષત્રિય જે સમાજ છે એમાં આશાપુરી માતા છે, હિંગરાજ માતા છે. પછી રબારી સમાજમાં મુંબઈ માતા છે, સિકોતર માતા છે. ઠાકોર સમાજમાં ખોડિયાર માતા છે, બહુચર માતા છે. દરબાર સમાજમાં આશાપુરી માતા છે, હિંગરાજ માતા, ચામુંડા માતા છે. પછી સોલંકી સમાજમાં બહુચર માતા, ખોડિયાર માતા છે. બ્રાહ્મણ સમાજમાં ગાયત્રી માતા, સરસ્વતી માતા છે. પછી ચૌહાણ સમાજની અંદર ચામુંડા માતા, આશાપુરી માતા છે. આમ દરેક સમાજમાં મિત્રો અલગ અલગ એમના કુલદેવીઓ હોય છે અને દરેક સમાજમાં અલગ અલગ કુલદેવીને પૂજતા હોય છે. પરંતુ મિત્રો દરેક સમાજમાં સમાજ એક હોય પણ એના કુલદેવી અલગ અલગ હોય છે. કેમ કે એ એમના જે ગામ છે એ ગામની પરંપરાગત અને એના ઇતિહાસમાં રહેલું છે, એના કારણે મિત્રો કુલદેવી અલગ હોય છે. ઘણી જગ્યાએ તમે જોવા જશો તો કોઈ એવું કહેશે સમાજ એક જ હશે, જ્ઞાતિ એક જ હશે, પણ એ લોકો એવું કહેતા હશે કે ભાઈ અમારી કુલદેવી ચામુંડા છે. ઘણી જગ્યાએ એવું કહેતા હશે કે ભાઈ ના, અમારી કુલદેવી તો મા અંબા છે. તો આવું બનતું હોય છે મિત્રો. તો આ પાછળનું મિત્રો કારણ એક જ હોય છે કે એમના પાછળનો રહેલો ઇતિહાસ, એનાથી જ મિત્રો એ અલગ પડતા હોય છે મિત્રો. અને મિત્રો આમ અલગ અલગ જગ્યાએ તમને અલગ અલગ જ્ઞાતિ પ્રમાણે કુલદેવીના અલગ અલગ નામ જોવા મળશે મિત્રો. બીજું મિત્રો, તો જો તમે તમારી કુલની દેવી વિશે ના જાણતા હોય તો તમારા જે પૂર્વજ હોય, એટલે કે તમારા જે ઉંમરલાયક વડીલો હોય, એમના જોડેથી પણ તમે માહિતી લઈ શકો છો. અને જો આ પ્રમાણે માહિતી લઈને તમે તમારી કુલદેવીની પૂજા અર્ચના કરશો મિત્રો, તો તમારે કોઈ ભુવા જોડે જવાની જરૂર નહીં પડે. અને આપણા ઘરમાં જે આપણી કુળદેવી રહેલી છે મિત્રો, એને પ્રસન્ન કરવાની હું તમને એક વાત કરું મિત્રો, તો નાની અમથી જ વાત છે મિત્રો, કે કઈ રીતના પ્રસન્ન કરવી મિત્રો. પણ હું તમને જે રીત બતાવું છું એ રીત જો તમે કરશો તો હંડ્રેડ પર્સન્ટ મિત્રો તમે તમારી કુલદેવીને પ્રસન્ન કરી શકો છો. ભલે પછી તમારાથી રૂઠેલી હોય કે કંઈ પણ હોય, પણ જો તમે એ પ્રમાણે કરો છો તો એને પ્રસન્ન કરી શકો છો. અને કઈ રીતના કરવી તો મિત્રો એની વાત કરું ને તો મિત્રો, રવિવાર અથવા તો મંગળવારનો દિવસે આપણે સ્નાન કરવાનું છે. સવારમાં પવિત્ર થઈ અને આપણી કુલદેવીનું મંદિર હોય તો ત્યાં જવાનું, ના હોય તો અથવા એમનો આપણા ઘરમાં દીવો થતો હોય તો ત્યાં જઈ આપણે એક ગુલાબનું ફૂલ ચડાવવાનું છે, ઘીનો દીવો કરવાનો અને માને જમાડવાનો છે મિત્રો. અને જમાડવાની અંદર આપણા ઘરે બનાવેલી લાપસી અથવા તો સુખડીનો આપણે ઉપયોગ કરવાનો છે. અને એ પછી મિત્રો ગુગળનો ધૂપ કરવાનો છે. અને આ કર્યા પછી માતાને બે હાથ જોડીને આપણે પ્રાર્થના કરવાની છે કે હે માં, મારા કુલની દેવી, મારી માવડી, મારાથી જે કંઈ ભૂલ થઈ હોય એ માફ કરજે માં. માં, હું તો તારું સંતાન છું માં, મારી ભૂલોને માફ કરી મને આશ્રય આશ્રય આપજે માં, એટલે કે આશ્રયમાં લેજે માં. મારી આટલી વિનંતી સ્વીકારજે મારી માં. એટલે આટલી જ એને વિનંતી ખાલી કરવાની છે. અને આ વિનંતી તમારે કરી અને તમારે સાત મંગળવાર અથવા તો સાત રવિવાર સુધી આ કરવાનું છે તમારી કુલદેવી આગળ. અને આનાથી મિત્રો તમારી કુલદેવી પ્રસન્ન થઈને તમારા ઉપર કૃપા વરસાવે છે મિત્રો. મિત્રો, આ વિડીયોને જોઈ અને સ્કીપ કરવાની ભૂલ ક્યારેય પણ ના કરતા, કે મજાકમાં લેવાની મિત્રો ક્યારેય ના કોશિશ કરતા. કેમ કે હજુ તો મજાની વાત હું તમને આગળ કરવાનો છું મિત્રો, તો તમે આ વીડિયો જરૂરથી મિત્રો સાંભળજો. તો મિત્રો, એ પહેલાં પણ મારે એક વિનંતી છે કે જો તમે મારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વીડિયો જો તમને પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, દેવ દરેકના ઘરમાં હોય છે, પણ અત્યારના સમયમાં આપણે શું કરીએ છીએ કે ઘરે જે પૂજવા લાવ્યા હોય એમની આપણે પૂજા કરતા હોય અને કુલદેવીને પૂજા કરવાનું ભૂલી ગયા હોય મિત્રો. કેમ કે આપણા ઘરમાં જોઈએ તો બાજુમાં અન્ય કોઈ દેવીનું મંદિર હોય તો ત્યાં આપણે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ અને એ કેવું મિત્રો કે તમે એને કામ આપો ને તો ઘણીવાર કામ થાય, ના પણ થાય, લાંબો સમય થાય, આવું પણ મિત્રો થતું હોય છે ઘણીવાર. આ તો તમે અનુભવ કર્યો જ હશે કે તમે તમારી જે ઘરમાં દેવી દેવતા હોય એમને કામ આપો તો આવું તમારા જોડે થતું જ હોય મિત્રો, ના થતું એમને થતું જ હોય મિત્રો. તો એક ઉદાહરણ મિત્રો તમને જણાવું તો પહેલાંના સમયમાં મિત્રો રાજાઓ હતા. એ રાજ્યમાં કંઈ પણ કાર્ય કરવું હોય તો મિત્રો રાજાની રજા લેવી જરૂરી હતી. આ વાત તો તમે દરેક જાણતા હશો મિત્રો. તો આ જ વાત હું તમને અહીંયા સમજાવવા માગું છું મિત્રો કે આપણા કુળની જે કુળદેવી આપણી માં છે એ આપણી અસલ માવડી છે અને જ્યાં સુધી એની રજા ના હોય ત્યાં સુધી કોઈ પણ દેવી તમારું કામ નથી કરી શકતી મિત્રો. આ ખાસ વસ્તુ તમે ધ્યાનમાં રાખજો. જેમ રાજાનું રાજ્ય હતું એમ આપણી કુલદેવી એ આપણી માવડી છે મિત્રો, આપણી આગેવાન છે. જ્યાં સુધી એની રજા ના મળે ત્યાં સુધી કોઈની તાકાત નહીં કે ત્યાં કામ કરે મિત્રો. અને કોઈ પણ કાર્ય મિત્રો તમારે કરવું હોય કે દેવી પાસે કરાવવું હોય મિત્રો, તો આપણી કુલદેવી આપણા ઉપર પ્રસન્ન હોય અને જો એ રજા આપે મિત્રો તો આપણા દરેક કાર્યો પૂરતા થતા હોય છે મિત્રો. કોઈ પણ કાર્ય હોય તો આરામથી થઈ જતું હોય છે મિત્રો. આવું જ દરેક જગ્યાએ મિત્રો તમારે દેવનું દુઃખ આવે એટલે અલગ અલગ જગ્યાએ મિત્રો માનતા રાખતા હોય છે લોકો. તમે જોતા હશો કે કોઈ પણ તકલીફ થાય તો કોઈ એવું કહેશે કે હું અહીંયા જઈશ, અહીંયા જઈશ, આ કરીશ, આ કરીશ, પછી કેવું અલગ અલગ ભુવાને બોલાવતા હોય અને તો પણ કેવું મિત્રો એ દુઃખ દૂર નહીં થતું હતું. તો આના માટે મિત્રો શું કરવાનું કે સૌથી પહેલાં આપણી જે કુલદેવી છે એને આપણે પ્રસન્ન કરવાની છે અને એ પછી આપણા ઘરે પૂજાતા જે દેવ હોય એમને પ્રસન્ન કરવાના છે. અને જો સાહેબ આટલું તમે કરી લીધું ને તો જીવનમાં ક્યારેય તમારે દુઃખ નહીં આવે, કોઈ ભુવા પાસે જવાની જરૂર નહીં પડે. કેમ કે તમારી જે કુલદેવી છે, તમારી જે માવડી છે અથવા તો તમારા જે ગોખલામાં પૂજાતા તમારા દેવ છે એ ક્યારેય તમને એકલા નથી મૂકતા મિત્રો. પરંતુ આ પહેલાં તમારે તમારી જે જન્મ દેનારી માં છે એને રાજી કરવી પડે છે મિત્રો. તમે કંઈ પણ કરવા માગતા હોય તો જો તમારા માવીતર, તમારી જન્મ દેનારી જો મા તમારાથી રાજી ના હોય, એટલે કે તમે તું તારી કરીને વાત કરતા હોય, ક્યારે એને માન આપ્યું ના હોય અને પછી તમે જો દેવીને પ્રસન્ન કરવા નીકળો તો કોઈ દિવસ શક્ય બને મિત્રો? કઈ રીતના એ મિત્રો શક્ય બનતું હોય? તો આના માટે મિત્રો તમારે છે ને પહેલાં તમારા ઘરમાં તમારી માવડીને રાજી કરવાની છે. અને જો તમે તું તારા કરતી તમારા માવીતર જોડે વાત કરતા હશો મિત્રો, એ ઘરમાં ક્યારેય લક્ષ્મી કે સરસ્વતી વાત નથી કરતી સાહેબ.
હા, ક્યારેય વાસ નથી કરતી મિત્રો. કારણ કે ત્યાં માન નથી, ત્યાં સન્માન નથી, ત્યાં માની પૂજા નથી. તો એવી જગ્યાએ તમારી કુલદેવી તો શું રાજી થાય મિત્રો, પણ ત્યાં લક્ષ્મી માતા પણ પ્રસન્ન નથી થતી કે તમારે ત્યાં ટકતી નથી, અથવા તો ત્યાં સરસ્વતી પણ નથી હોતી મિત્રો. તમે જોવા જોતા હશો મિત્રો, તમે આજુબાજુની અંદર કે કેટલાય લોકો આમથી આમ બોલતા હશે એકબીજાને. તો આ જ છે મિત્રો. અને ઘણા બધા મિત્રો, બીજી વાત કરું તો ઘણા બધા લોકો કેવું કરે મિત્રો કે દેવ જાગૃત કરવું હોય તો અલગ અલગ વિધિ કરતા હોય, અલગ અલગ મંત્રો જાપ કરતા હોય અને અલગ અલગ જગ્યાએથી મંત્રો લાવતા હોય, અને તો પણ સફળ ના થતા હોય મિત્રો. એમને સફળતા જ ના મળતી હોય ગમે તેટલું કરે તો. તો આ માટે મિત્રો સૌથી પહેલાં તમારે તમારા કુળની દેવીને પ્રસન્ન કરવાની, અને જો એ રાજી થાય તો તમારું દરેક કાર્ય સફળ થાય છે. એટલે એટલે તો હું મિત્રો હું મારા દરેક વિડીયોની અંદર તમને જણાવું છું કે પહેલાં તમારા કુલદેવીની પૂજા કરવી અને એના પછી તમે જે દેવીનો મંત્ર જાપ સિદ્ધિ કરવા માગો છો એની સાધના કરવી મિત્રો. કેમ કે આ પ્રમાણે તમે કરો તો સફળ થતું હોય છે મિત્રો. બીજું ઘણીવાર કેવું બને મિત્રો કે તમે તમારી કુલદેવી માતા જે હોય છે એને કોઈ પણ કાર્ય આપી અને તમે એને માનતા માનતા હોય મિત્રો, અને પછી કેવું થાય મિત્રો, જ્યારે મિત્રો કે તમારો સંબંધી તમને મળે ને તો કેવું એ તમારા વિશે તો જાણતા જ હોય, કારણ કે તમારા મિત્ર સંબંધી હોય એટલે. અને પછી કેવું કે તમને આવીને વાત કરી કે ભાઈ મારે તો આવું હતું, હું આ જગ્યાએ ગયો હતો તો મારું કામ થઈ ગયું, મેં માનતા માની હતી, મારું કામ થઈ ગયું. તો તમે શું કરો મિત્રો, તો તમે પણ ત્યાં જતા હોય, ત્યાં ભાગીને તમે જાઓ. તો આવા સમયે શું થાય, તમારી જે કુલદેવી હોય ને મિત્રો એ કામ કરતી હોય ને તો બી ના કરાવે, એટલે જ ઊભી થઈ જતી હોય છે. તો આના માટે શું જરૂરી છે? તો મિત્રો ખાસ વસ્તુ જીવનમાં ધ્યાન રાખવી કે ભક્તિ વિશ્વાસ ઉપર જરૂર ટકેલી છે, એમાં ધૈર્યની જરૂર છે. ધીરજ તમારે રાખવી જ પડે મિત્રો દરેક કાર્યમાં. આમ તમે માનતા હશો કે ભાઈ તમારી કુલદેવી પ્રસન્ન જ છે, ના સાહેબ, એવું હોતું જ નથી. તમારી કુલદેવીની તમે પૂજા કરતા હોય, સવારે બે અગરબત્તી કરો, દીવો કરો, તમે નીકળી જાઓ. કંઈ કામ પડે તો એને કામ કીધું, બે દિવસ રાહ જોઈએ, ત્રણ દિવસ રાહ જોઈએ, ના થાય ચોથા દિવસે સાહેબ બીજા મંદિરે તમે યાર અરજી મૂકો છો. તો આવા સમયમાં તમારી કુલદેવી ક્યારેય પ્રસન્ન ના થાય મિત્રો. આના માટે તમારે મનમાં વિશ્વાસ રાખવો જોઈએ કે ના, મારી માને કીધું છે ને થઈ જશે, તો એ કામ તમારું થયા વગર રહેતું જ નથી મિત્રો. એ કામ તમારું પૂરું જ થાય છે. અને મારું તો એક જ માનવું છે સાહેબ કે જો ઘરની માં દેવી, આપણા કુલદેવી અથવા તો આપણા ગોખલામાં બેહેલી દેવી, એના પર તમે જ્યારે વિશ્વાસ મૂકી દો ને સાહેબ મનથી, તો તમારે ક્યાંય જવાની જરૂર નહીં મિત્રો. અને એટલે જ તમારા દુઃખનો અંત આવી જતો હોય છે મિત્રો.
એમ તો મિત્રો આપણી જે જન્મ દેનારી માં છે એને રાજી રાખો, પછી તમારા કુલદેવીને રાજી રાખો અને એના પછી તમારા ગોખલે તમારા મઢમાં જે બેહેલી છે એ દેવીને રાજી કરો મિત્રો. તો તમારું જીવનમાં ક્યારેય તમારે કંઈ જોવાની જરૂર નહીં પડે. કેમ કે તમારા ડગલે ને પગલે એ દેવીઓ મિત્રો બેઠેલી છે. તો બીજી વાત કહું મિત્રો, તો ઘણીવાર કેવું થાય કે એક જ મંદિરમાં ત્રણ ચાર દેવ હોય છે, એમાં કોઈ દેવ અલગ અલગ હોય છે. જેમ કે એક ઉદાહરણ હું તમને અપાવું તો કોઈ જગ્યાએ કેવું હોય, મોરબીમાં સદી હોય અને એના ખાતામાં કારકા હોય, ચામુંડા હોય, મેલડી હોય, સિકોતર હોય, વીર હોય, આવો બધો મિત્રો દેવ હોય. તો એમાં કેવું કરે લોકોને, કેવું હોય, મારા મઢમાં મારા ગોખલામાં મેલડી બેઠી છે ને એને જાગૃત કરવી છે મારે, એને પૂજા કરવી છે મારે. અને આવું વિચારી ઘણા પ્રયત્નો કરે મિત્રો લોકો, બહુ પ્રયત્નો કરે કે મારી મેલડી જાગતી થાય, મારે વાત કરવા આવે, અથવા તો એના અલગ અલગ મંત્ર જાપ કરે, વિધિ કરે. આવું જ લોકો કરતા હોય છે મિત્રો. જો ખોટી વાત હોય તો કહી દેજો મિત્રો કે આ ખોટી વાત છે મિત્રો. તો આ માટે હું પણ હું તમને કહું છું મિત્રો કે આ માટે ક્યારેય સફળ થતું નથી. તો શું કરવું? તો આના માટે તમારે પહેલાં તમારા જે મોરવી દેવ હોય છે એને જાગૃત કરવા ખૂબ જરૂરી છે. એમને પ્રસન્ન કરી અને પછી જો તમે એની સહાય લઈ અને તમારા મઢમાં બીજા દેવને તમે જાગૃત કરો છો તો એનાથી થઈ જતી હોય છે મિત્રો. એમ જ મિત્રો જેમ રાજા હોય છે ને એની આજ્ઞા વિના એનો સેનાપતિ હોય ને સાહેબ, એ કંઈ પણ કાર્ય ના કરી શકે. તો દેવમાં પણ એવું જ હોય છે મિત્રો. જેમ મોરવી હોય છે, જે આગેવાન દેવ હોય છે, જ્યાં સુધી એની રજા ના મળે ત્યાં સુધી પેલા દેવ અન્ય કામ નથી કરતા હોતા મિત્રો. જેમ તમે તમારા મઢમાં બેહેલી દેવીને જે આગેવાન છે એને જો તમે પ્રસન્ન કરીને જાગૃત કરી તો બીજા પણ એની જાતો જાત મિત્રો થવાના છે જાગૃત. એમ દરેક મિત્રો આ એક ચેન સિસ્ટમ બની ગઈ છે. સૌથી પહેલાં તમારે તમારી માને, તમારી જન્મ દેનારી જનેતાને રાજી કરવાની છે. એના પછી તમારી કુલની કુલદેવીને જાગૃત કરવાની છે. એના પછી તમારા ગોખલે તમારા મઢમાં બેહેલી જે દેવ છે, જે આગેવાન દેવ છે, એને જાગૃત કરવાનું છે. અને એ થયા પછી એના મઢમાં બેહેલા બીજાને જાગૃત કરવાના છે. જો આવું કરી અને તમે એમને પ્રસન્ન રાખો છો મિત્રો, તો એકસો દસ ટકા ગેરંટી આપું છું કે તમારું કોઈ પણ કાર્ય અસફળ ક્યારેય નહીં જાય. દરેક કાર્ય તમારું સફળ જશે. તમારા જે દેવી દેવતા છે તમારા સાથે ને સાથે રહેશે મિત્રો. અને બીજી વાત હું તમને એ કહું કે દુઃખ આવે ને તો ક્યાંય જવાની જરૂર નહીં સાહેબ. તમારા જે ગોખલામાં બેહેલી, તમારા જે મઢમાં બેહેલી હોય ને એની આગળ મૂકવાનું. અથવા તો મિત્રો કેવું, સૌથી પહેલાં તમારા જે કુટુંબમાં તમારા જે ભુવાજી હોય, તમારા જો મઢમાં માલિકા બેઠી હશે તો એનો ભુવાજી હશે જ મિત્રો, તો એમના જોડે જવાનું અને એમના આગળ જો તમારા દુઃખની તમારી અરજી મૂકવાની. અને સાચો રસ્તો તો તમને ત્યાંથી જ મળશે મિત્રો. તમારા જે મઢમાં બેહેલી હોય ને ત્યાં તમારા કુટુંબી ભુવામાંથી જ મળશે. અને જો તમે આ રીતના તમે વિશ્વાસ મૂકીને જો કામ કર્યું તો ક્યારેય કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં પડે. કેમ કે એક કહેવત તમે સાંભળી હશે મિત્રો કે આપણી કોઈ ભૂલ થાય ને તો માં મારે, પણ મારી તો ના જ નાખે. આવું તમને ઘડીઓના મોઢેથી સાંભળવા મળતું હશે કે માં મારે પણ મારી તો ના જ નાખે મિત્રો. તો આવી જ આપણી જે માં છે મિત્રો, એ આપણી સાથે રહેલી છે. એ આપણા સાથે આપણી જો પશ્ચાતાપ કરીએ, કોઈ ભૂલ કરી હોય તો એ ભૂલ સુધારવામાં આપણને મદદ કરે છે અને આપણને સાચા રસ્તા ઉપર લઈ જતી હોય છે મિત્રો. આપણે ક્યારેય ખોટા રસ્તા ઉપર નથી લઈ જતી અને જેના કારણે આપણે જીવનમાં આગળ વધતા હોઈએ છીએ મિત્રો. બીજું કે આપણે હંમેશા સવારે અથવા તો રાત્રે આપણે કુલદેવીની મઢની માલિકા જે બેઠેલા દેવી હોય મિત્રો, તે આપણે દસ પંદર મિનિટ એમની પૂજા કરવાની અને એનો જે બીજ મંત્ર આવે એનો એકવીસ વાર જાપ કરવાનો મિત્રો. જો તમે આટલું તમારે નિત્ય કાર્યમાં મિત્રો તમે કરો ને તો ભલે ને પછી ગમે જેવું કળિયુગ આવે, પણ તમારો કોઈની તાકાત નથી તે તમારો વાર ઓકો કરી શકે મિત્રો. કેમ કે તમારા સાથે તમારા મઢના બેહેલી દેવી, તમારી કુળની બેહેલી દેવી તમારા સાથે હોય છે કે જે હંમેશા તમારી જોડે રહેતી હોય છે મિત્રો. આ પરથી પણ એક મને યાદ આવ્યું કે તમે કહેવત સાંભળી હશે મિત્રો કે મા એ તો મા, બીજા બધા વનવગડાના વા. આ કેમ કહેવામાં આવે છે મિત્રો ખબર છે? જે આપણા ઘર આપણા ઘરમાં જે આપણી મા બેઠી છે ને મિત્રો, એ આપણી અસલ મા છે. એની પૂજા કરો ને તો ક્યાંય જવું ના પડે. જો તમે એને મૂકીને તમે બીજા અન્ય દોડમ દોડી કરશો ને મિત્રો, તો એ તમારું પૂરું કરવા નથી આવવાનું. એટલે જ કહેવાય છે મિત્રો, મા એ તો મા છે અને બીજા બધા વનવગડાના વા છે.
જો આપણી માં જ્યાં સુધી આપણું રાખે ને એવું બીજું કોઈ આપણું ના રાખે મિત્રો. અને આ કહેવત પણ મિત્રો ખૂબ જ વિચારીને કીધેલી છે, કંઈ ખોટી નથી કીધેલી મિત્રો. બીજું તો આ પરથી મિત્રો તમને ઘણા બધા તમારા પ્રશ્નોના જવાબ આમાં મળ્યા છે કે કુલદેવીને પ્રસન્ન કઈ રીતના કરવી એની બી મેં વાત તમને કરી. તમારે કોઈ દેવીને જાગૃત કરવી હોય અને કઈ જગ્યાએ તમે અટકતા હોય એનો જવાબ તમને ના મળતો હોય તો એને બી મેં તમને વાત કરી. તમારા ઘરે કોઈ દેવગતિનું દુઃખ હોય તો તમે અવનવા ભુવા જોડે ભાગતા હોય પણ તમને મુદત, જેમ કહેવાય છે ને કે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એમાં પણ એવું થતું હોય. તમને એવું કહેવામાં આવે અગિયાર દિવસ, એકવીસ દિવસ, સવા મહિનો, પણ એનો અંત ના આવતો હોય. તો આ દરેકનો અંત મિત્રો આપણે આપણા ઘરેથી જ કરી શકીએ છીએ. એટલે કે આપણી જન્મ દેનારી માથી લઈ આપણી કુલદેવી, આપણા મઢમાં બેહેલી આપણી માલિકાની દેવ, એમની પૂજા કરી એમને રાજી કરવાના, તો દરેક આપણા કાર્ય સફળ થતા હોય છે, દરેક આપણા દુઃખ દૂર થતા હોય છે મિત્રો. તો આ વસ્તુ કરી તમે કરી શકો છો. બીજું મિત્રો કે જો તમારે કોઈ પણ દેવી દેવતાનો બીજ મંત્ર અને એની પૂજા માટેની વિધિ જોઈતી હોય તો તમે મને કોમેન્ટમાં કરી શકો છો, અથવા તો મારા વિડીયોની અંદર પણ તમને આપેલા છે મિત્રો ઘણી બધી દેવીઓના બીજ મંત્ર, એની પૂજા કઈ રીતના કરવી એ પણ આપેલો છે. જો એની સાધના કરવી હોય, એને જાગૃત કરવા હોય તો એ પણ આપેલો છે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલું જ કહીશું. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય મિત્રો તો લાઈક કરી અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. અને આવી અવનવી દેવી વિશે માહિતી, મંત્ર જાપ અને દેવીની પૂજા કરવાની, દેવીની સાધના કરવાની, આ દરેક માહિતી તમને મારી ચેનલ ઉપર મળવાની છે. તો જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય માતાજી મિત્રો, મળીએ હવે આગળના વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઈશ. જય માતાજી, જય મા મેલડી, જય મારી ગઢ પાવની કારકા, હર હર મહાદેવ.